કમોસમી વરસાદથી આપણે જોઈએ છીએ કે આખા ગુજરાતની અંદર ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે અને આ નુકસાનની ભરપાઈ ખેડૂત તો ન જ કરી શકે. સરકારે તાત્કાલિક સહાય જાહેર કરવી જોઈએ. કોઈ પણ જાતના સર્વેના ઠાગાઠૈયા કર્યા વિના, કોઈ પણ જાતના નાટક કર્યા વિના તાત્કાલિક ખેડૂતને ઊભો કરવો જોઈએ. જો જગતનો તાત ઊભો હશે તો જ દુનિયા ઊભી રહેશે, બાકી ત્યાં સુધી દુનિયા નહીં ઊભી રહે. મસીતિયા અને આજુબાજુના ગામની અંદર 23 નંબરની માંડવીનું ખૂબ મોટા પ્રમાણની અંદર જામનગર તાલુકાની અંદર વાવેતર છે. પહેલેથી અમારા જિલ્લા પંચાયતના સભ્ય કાસમભાઈ ખફીએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. નકલી બિયારણ, સરા જાહેર નકલી બિયારણ વેચાય અને છતાં જો સરકાર કાંઈ ન કરે, જો ખેડૂતને જ પાયમાલ કરી નાખવો હોય તો સરકાર કેવી રીતે ટકશે? ખેડૂતને આ ભયંકર નુકસાન થઈ રહ્યું છે. નકલી બિયારણનું વેચાણ થાય છે. અત્યારે એમાં ફક્ત પાંદડા છે, મગફળી છે જ નહીં. આવું તંત્રની ઘોર બેદરકારી અને ઉપરથી કુદરતનો માર. આ મારમાંથી બચવા માટે સરકારે જ સહાય કરવી પડે. કુદરત એનું કામ કરે છે, સરકાર એનું કામ કરે. સરકાર છે એ કોઈ વ્યક્તિગત નથી, સરકાર એ જનતાના પૈસાથી ચાલતી સરકાર છે. ખેડૂત છે એ કોઈ ભાજપનો ખેડૂત, કોંગ્રેસનો ખેડૂત, હિન્દુ ખેડૂત, મુસ્લિમ ખેડૂત નથી. ખેડૂત ખેડૂત છે અને ખેડૂત એ કોઈ પાર્ટીનો નથી. ખેડૂત આજે જ્યારે પાયમાલ થયો છે ત્યારે અમારી ફરજ છે ખેડૂતોનો અવાજ બુલંદ કરવાનો. અને આ જામનગર જિલ્લા અને તાલુકા કોંગ્રેસના માધ્યમથી તમામ કોંગ્રેસના આગેવાનો અને ક્યાંક ક્યાંક બિન કોંગ્રેસી, જેને રાજકારણથી લેવા દેવા પણ નથી, એવા ખેડૂતો પણ આની અંદર સામેલ છે. એટલા માટે કે આજે એની રોજીરોટી ઉપર, એના પેટ ઉપર, એના બાયડી છોકરાઓના પેટ ઉપર લત લાગે છે, ત્યારે એ અવડી મોટી નુકસાની છે. એ નુકસાનીનું વળતર સરકારે તાત્કાલિક ચૂકવવું જોઈએ, ફક્ત જાહેરાતો નહીં. વારંવાર આવું થાય છે ત્યારે જાહેરાતો કરવામાં આવે છે, 5-25 લાખ વાળાઓને પૈસા ચૂકવવામાં આવે છે અને હજારોના આંકડા દેખાડી દેવામાં આવે છે, 500 કરોડનું વળતર ને 1000 કરોડનું વળતર. હકીકતે રિયલ ખેડૂત સુધી આ સહાય પહોંચતી જ નથી. આ વખતે રિયલ ખેડૂત સુધી સહાય પહોંચે એવી અમારી માગણી છે.
નામ હોતા સાહેબ, નામ હોતા સાહેબ. હા, ઓકે.
હું કાસમ ખફી, મસીતિયાનો હું ખેડૂત આગેવાન છું. આજે અમે જામનગર જિલ્લા ખેતીવાડી અધિકારી આગળ અનોખો પ્રદર્શન કરવા આવ્યા હતા કે અમારે લાખો હેક્ટરમાં થયેલો ઉત્પાદન, ખાસ કરી અને માંડવી, એ માંડવીને વરસાદ પડ્યો, તમામ 100% પાક નિષ્ફળ થયો છે. ત્યારે આજે ખેડૂત ટ્રેક્ટરો ભરી અને રોડ ઉપર માંડવી ઠલવે છે અને લેવા કહેવા આવ્યા છે સરકારને કે આમાંથી અમારો કાંઈ ના તો ડૂચો બચ્યો છે, ના તો માંડવી હાથમાં આવે. ત્યારે અમે સરકાર આગળ એક જ અપેક્ષા લઈને આવ્યા છીએ કે સરકાર જે રીતે કુદરતી આફત આવી છે તો તાત્કાલિક અમને વળતર દેવા માટે સર્વાને ખોટી વસ્તુમાં ન પડે, 100% નિષ્ફળ છે. ત્યારે આગલા જિલ્લા પંચાયત અધિકારી અગર છે એ મેળવીને જેની માંડવી છે એને માંડવીને પહેલાં આપવું જોઈએ. કપાસ નુકસાન છે અને ખાસ કરીને ભાઈ મુસ્તાકભાઈ, ખાસ કરી અને જામનગર તાલુકામાં એગ્રોવાળા 23 નંબરનો બી અને 22 નંબરનો આ ખેડૂત ઊભા છે, 9 નંબર એ નંબર બીનો આપે છે, પણ કાયદેસર બી ફ્રોડ છે. માથે માંડવીની વોલ થાય છે, એમાં બી કાંઈ દાણા પાકતા નથી. મેં લેખિતમાં ખેડૂતની અરજી આજથી 15 દિવસ પહેલાં કરી છે કે આમાં કાંઈ છે નહીં. જો ખેડૂતને આગેવાન તરીકે અમે અધિકારીને લગતને કહેતા હોય કે તમારે આના ઉપર જે ચર્ચા કરી અને તમારે તપાસ નિમો કે જેથી આવતા વર્ષ ખેડૂતનો બગડે નહીં. આ મિશન માટે આમાં કોંગ્રેસ પાર્ટીના આગેવાન તો હતા, પણ ઘણા કોંગ્રેસ ભાજપથી કાંઈ નથી એવા બધા ખેડૂત જ છે કે જેનો નુકસાન થયો છે, જેની લોન ઉપાડેલી છે, જેના ઉપર વ્યાજ ચડે છે, કાં તો જમીન વેચશે અને કાં તો આત્મહત્યા દવા પી કરશે. આવી પરિસ્થિતિમાં અમારો ફરજ બને છે કે ખેડૂતની વાત લઈને અમે જિલ્લા પંચાયતે આજે રજૂઆત કરી છે.
હાલમાં
તમારા નામ હોદ્દો સર.
અચ્છા, હોદ્દો સહિત નામ હોદ્દો સહિત. મારું નામ ઇકબાલભાઈ સુમરા, જામનગર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છું. આજરોજ જામનગર તાલુકાના ખેડૂતોને સાથે લઈ જામનગર જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે માનનીય વિક્રમભાઈ માડમની આગેવાની હેઠળ માનનીય જિલ્લા પ્રમુખ મનોજભાઈ કથિરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય કાસમભાઈ ખફી, અન્ય આગેવાનો સાથે ખેડૂતોને સાથે રાખી અને જે અત્યારે કુદરતનો જે કહેર ખેડૂતો ઉપર વરસ્યો છે કમોસમી વરસાદના સ્વરૂપે, આના અનુસંધાને જે ખેડૂતોને નુકસાન થયું છે, એના પાક, બાગાયતી પાક જે નિષ્ફળ ગયા છે, પાકેલા પાકનું જે નુકસાન થયું છે, માલઢોરનું જે ચરિયાણ હતું એને પણ નુકસાન થયું છે, એના અનુસંધાને ખેતીવાડી અધિકારી મારફત સરકારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે જામનગર જિલ્લાના ખેડૂતો માટે, ખાસ કરીને તાલુકાના ખેડૂતો માટે સ્પેશિયલ રાહત પેકેજ જાહેર કરવામાં આવે. ખેડૂતોને અત્યારે જો સહાય તાત્કાલિક આપવામાં આવે તો આ પાક તો નિષ્ફળ ગયું છે, પણ આવનારી મોસમ લેવામાં જે ખેડૂતોને મદદરૂપ થઈ શકે એના માટે અમે ખેડૂતોનો અવાજ બની અને હંમેશા જે કોંગ્રેસ ખેડૂતો સાથે રહી છે એમ અત્યારે પણ ખેડૂતોની પીડાને, ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે થઈ અને અમે અધિકારીને રજૂઆત કરવા આવ્યા હતા.
તમારા નામ હોદ્દો.
આજરોજ જામનગર ખાતે હું જિલ્લા પ્રમુખ મનોજભાઈ કથિરિયા, જે છેલ્લા 2-3 દિવસથી આ ખેડૂતોના ઉપર કુદરતી આફત વરસી છે તે દરમિયાન આજે તમામ ખેડૂતોના પાક નિષ્ફળ પાકી ગયા, નિષ્ફળ વયા ગયા છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આના સંદર્ભમાં આજ જિલ્લા ખેતી અધિકારીને અમે આવેદન આપ્યું કે આ ખેડૂતોને તાત્કાલિક ધોરણે તેમનું વળતર ચૂકવવામાં આવે, માલધારીઓને ઘાસચારો આપવામાં આવે. અને આ સરકાર હર હંમેશ છેલ્લા 10 વર્ષથી એ એના મનની વાત કીધા રાખે છે, પણ ખેડૂતોના મનની વાત સાંભળતી નથી. ખાલી એના જ મનની વાત સાંભળવાની. શું આ દેશમાં ખેડૂત નથી? આ દેશ જ ખેડૂત ઉપર હાલે છે. આ સરકારને કિસાનની વાત સાંભળવી પડશે, ખેડૂતની વાત સાંભળવી પડશે, તો જ આ દેશ ચાલશે, નકર આ દેશ આ આગળ જતા ભવ્ય આંદોલનના સ્વરૂપમાં જન્મ લેશે.